તો વાગી ગયા હતા બાર ને આર્યનભાઈ આવી જશે ઘેરે, પણ એ તો જો કેમ હાલે, જાણે એક મણનો વજન કેમ લીધો હોય. પાછો તો કે મને ભૂખ લાગી છે, ખાવાનું બનાવો. મેં કીધું હાલે ઓરિયો બિસ્કિટ ખાને, એટલી વારમાં હું રસોઈ બનાવી નાખું. પછી તો ટમેટા ડુંગળીને કટિંગ કટિંગ કર્યા અને આ જુઓ સિંગનો બાટલો સાસુ મમ્મી ગામડેથી મોકલાવ્યો છે એના છોકરા હાટું. કીધું તું કે મારા છોકરાને સિંગનું શાક ખવડાવજે. પછી તો જો શાક રોટલા રેડી કર્યા અને મારો લાલો ગયો છે લાલો પિક્ચર મોબાઈલમાં નખાવા, તો એ આવે ને એટલી વારમાં હાડીના પોટલા વાળી લઉં. અરે મારે તો જવું છે થિયેટરમાં જોવા, પણ મારી પાસે ટાઈમ કેવો. જો હવારના કપડાં મશીનમાં નાખ્યા હતા ને એ પણ બપોરે યાદ આવ્યા. આ તો સારું છે ઓટોમેટિક છે, નકર શું થાય બીજું કાંઈ ન થાય, બિલ વધે બિલ. આવ્યો આવ્યો હો મારો લાલો, લાલો પિક્ચર નખાવીને. પછી મારા લાલાને આપી દીધું જમવાનું. મેં તો જો લાલો જોવાનું ચાલુ કર્યું. અરે હવે લાલાને હું નવરાએ નવરાએ જોયા કરીશ. સાંજના ખાવામાં આવો કાંક પ્રોગ્રામ હતો. વાવ, કેટલા દિવસ પછી મંચુરિયન ખાધું એટલે મજા જ આવી ગઈ. અને મંચુરિયન તો મારા કાળજાનો કટકો હો. અને જો મંચુરિયન હોય ને ત્યારે હું ધરાય ધરાઈને ખાઈ લઉં, પછી મને તકલીફ પડે પોતામાં. પણ સારું છે હો, આ ઊભું પોતું સાજીદ લઈ આવ્યા છે ને તો મેળ પડી ગયો. હાલો તો હું પોતું મારી દઉં અને આપણે મળશું નેક્સ્ટ વિડીયોમાં. Thanks for watching, bye.